ગામની ધરતી ગામનું રાજ, ગામે ગામે ગ્રામ સ્વરાજ. રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ભચાઉ તાલુકા કક્ષાની ઉજવણી મોરગર ગામે યોજવામાં આવી. ભચાઉ તાલુકાની મોરગર ગ્રામ પંચાયત દ્વારા આંગણવાડી ખાતે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી ગ્રામ્ય સભાનું આયોજન સરપંચ શ્રી રાજેશભાઈ બતાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ હતું, જેમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી વિજયસિંહ પરમાર સાહેબ, સરપંચશ્રી અને ગામના વડીલો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તલાટી સહ મંત્રી કૃષ્ણાબેન રબારી દ્વારા આ આવકાર સાથે એજન્ડા વાંચી ગ્રામસભાની શરૂઆત કરવામાં આવેલ હતી. આ પ્રસંગે શ્રી વિજયસિંહ પરમાર, તાલુકા વિકાસ અધિકારી શ્રી ઉપસ્થિત રહી પ્રેરક ઉદ્બોધન દ્વારા વિવિધ માહિતી આપી હતી. તેમજ ખીમજીભાઈ કાંઠેચા, ખુશીબેન બતા દ્વારા વિવિધ માહિતી અપાઈ હતી. મહેસાણા જિલ્લાથી રાજ્યકક્ષાના કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો અને મધુબની બિહાર રાજ્યમાંથી રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના લાઈવ વિડીયો નિહાળવામાં આવેલ હતા. આ ગ્રામસભામાં સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રીમતી લીલાબેન સામળિયા, પંચાયતી સભ્યો શ્રી હર્ષદભાઈ પટેલ, આંગણવાડી વર્કર અને હેલ્પર, આશા વર્કર બહેનો ઉપસ્થિત રહ્યા હતા.